તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 28/5/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર સારા છે નહીં, પણ આવક સારી છે. બજારમાં થોડી ગિરાવટ હોય એવું લાગે છે. ઊંચામાં 2000 2100 નામ પડે છે, પણ આવક બહુ સારી છે. સારા માલમાં ભાવ થઈ જાય છે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ.
1950 રૂપિયા 50 55.
નથી લેવું, નથી લેવું, નથી લેવું, નથી લેવું.
55 60 60 70 80 90 પૂરા 10 20 30 40.
તો 60 60 હાલો.
ભાઈ 2045 રૂપિયા 45.
એટલો બધો વોટ.
2045, 2045.
એક જ માલ છે, બે એક જ ટેમ્પા. હાલો બગડ બગડ આપણામાં જ છે.
આના નહીં થાય, એના થઈ ગયા, નાના નહીં થાય.
મોહન ભાઈ 1900, ભાઈ 1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900. 5 10 15 20 25 30 35 40 45 50 45.
હા, પણ ક્વોલિટી ફેર છે ભાઈ.
8 રૂપિયા 2 45 મોંઢિયા.
એક જ છે, એક ઢગલામાં જ ભરેલું.
લે, 2 45 થયા, લેવા છે. હા, નોંધી દો ને.
2045. એન્ડિંગ રાખજો. મેં કીધું
આ તો પાડાનો જીવ.
ભાઈ આપી 1600, ભાઈ 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600. પરિમલભાઈ 1600. 25 30 35 40 5 10 15 15, ભાઈ 1715 15 ભાણા.
17 15, 1715. કાળા કાળા.
ભાઈ પરિમલભાઈ ભાઈ 3000 રૂપિયા, 3000 રૂપિયા, 3000. ભાઈ 3000 રૂપિયા, ત્રણ વિપુલ 3000. પરિમલભાઈ 25 50 75 31 25 50 75 32 25 50 75 33 25. ભાઈ 3300 રૂપિયા, 3300 મોન્ટુ. ભાઈ 3300 રૂપિયા કોના લખવા? બોલો બોલો, કઈ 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 વાંધો? 32 50. હાલો ભાઈ 3200, 32 50 55 60 65 70. ભાઈ 3200
3270, 3270.
25 30 35 40 45 50 75 31 25 30 35 40 45 50 75 80 85 200 25 30 35 40 45 50 75 80 85 90 95 300 25 30 25 ભાઈ 325 મોટું 30 35 40 45 50 55 60 65 70 75 80 75. ભાઈ 375 રૂપિયા 75.
3375, 3375.
4000 ફોનમાં મૂકો. 1700 ભાઈ 1725 30 35 40 40. ભાઈ 1740 રૂપિયા 40 30.
આ 10 થઈ ગયા.
પરિમલભાઈ 45 50 55 60 65 70 75 80 85 90 95 1800 મોટું ભાઈ 1800. ભાઈ 1800 રૂપિયા, 1800 રૂપિયા કીધું તો શું કરો?
1800 રૂપિયા કિરીટ કુમાર રસિકલાલ.
1800, 1800.
1800. માર્કેટિંગ યાર્ડમાં
તમારા તલ છે, કેવો ભાવ છે, તમને કેમ લાગ્યા?
તલ સારા હતા, પણ એ પ્રમાણે ખેડૂતોને હજી ભાવ.